ગુજરાત રાજ્યમાં હવે ચોમાસાનો માહોલ બરાબરનો જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા આજે સાર્વત્રિક મેઘમહેરની આગાહી કરવામાં આવી. ગઈકાલે રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ ખાબક્યો હતો. રાજ્યના એકસો બે તાલુકામાં ગઈકાલે વરસાદ નોંધાયો કે જેમાં જૂનાગઢના વિસાવદરમાં સૌથી વધુ સાડા ચાર ઇંચ વરસાદ. તો આજે પણ સૌરાષ્ટ્ર સહિત રાજ્યના અનેક ભાગમાં ગાજવીજ સાથે હળવાથી મધ્ય વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આગામી છ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજ રોજ સવારે પેટલાદમાં બે ગાયને કરંટ લાગતા એકનું મોત નીપજ્યું હતું, જ્યારે એકને બચાવી લેવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.